ભુજમાં પરષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અશોભનીય ટિપ્પણીના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. હું પ્રવીણસિંહ સોલંકી, ઉપપ્રમુખ, કચ્છ પેરામિલિટરી એસોસિએશન, કચ્છ જિલ્લો. આજે અમે કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપ્યું છે તેમાં શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે એ અમે સખત શબ્દોમાં કચ્છ પેરામિલિટરી એસોસિએશન સદસ્ય અને આર્મીના નિવૃત્ત જવાનો દ્વારા વિરુદ્ધ દર્શન કરીએ છીએ અને આગામી દિવસોમાં પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા આ ભાજપા સરકાર દ્વારા એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો હમ કચ્છ જિલ્લા પેરામિલિટરી એસોસિએશન અને કચ્છ આર્મી જવાન નિવૃત્ત ફેમિલી શીખે એમને ભાજપ વિરુદ્ધ મતદાન કરશું. અમારાથી જેટલી પણ કોશિશ થશે અમે ભાજપ સરકાર વિરુદ્ધ મતદાન કરશું. અમે સરકાર તરફથી અભિલાષા રાખીએ છીએ કે આવતા દિવસોમાં રૂપાલા સાહેબની ટિકિટ કાપવામાં આવે યા એમના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.
હું હું એક્સ સુબેદાર દિલાવરસિંહ જાડેજા, હાલ ઘડી કચ્છ ડિસ્ટ્રિક્ટનો એક્સ સર્વિસ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું અને અમો આજે ex serviceman, paramilitary, police, C R P, S S R P દરેક એક્સ સર્વિસમેન ભેગા થઈ અને જે રાજકોટની અંદર રૂપાલાએ રાજપૂત વિરુદ્ધ, રાજપૂત સમાજ વિરુદ્ધ જે નિવેદન કર્યું છે એને લીધે રાજપૂતની અસ્મિતા ખવાણી છે. તો અમે રાજપૂત સમાજ સાથે છીએ અને અમારી વિનંતી છે કે ગવર્મેન્ટની અંદર આપણા ગુજરાતી બેઠેલા છે માનનીય મોદી સાહેબ અને શાહ સાહેબ, તો એમને વિનંતી છે અમારા દરેક એક્સ સર્વિસમેનની કે રાજપૂત સમાજે જે નિવેદન આપ્યું છે, રૂપાલા સાહેબે જે નિવેદન આપ્યું છે, તો એ પ્રમાણે રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ થાય અને લેખિતમાં રૂપાલા સાહેબ તમામને માફી માગે એવી અમારી માગણી છે. અગર એ માગણી નહીં થાય તો અમે એક્સ સર્વિસમેન તમામ એક સાથે અમારા ફેમિલી અને ફ્રેન્ડશીપ ફ્રેન્ડ સાથે એક એક જણો દસ દસ વોટ ભાજપની વિરુદ્ધમાં કરશું એવી અમે આપને.